નમસ્કાર મિત્રો, જો તમે ગુજરાતના એવા અમદાવાદ શહેરથી સોમનાથ કે વેરાવળ આવવા ઈચ્છો છો કે વેરાવળથી અમદાવાદ આવવા ઈચ્છો છો, તો હવે તમને આ સોમનાથ એક્સપ્રેસ નામની ટ્રેન એ અમદાવાદ આવતી જોવા નહીં મળે. અને આજના વિડીયોમાં હું તમને આ ટ્રેનની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ કે આ ટ્રેન એ ગુજરાતમાં કયા શહેરથી ચાલશે અને આ ટ્રેન એ ગુજરાતમાં કયા કયા શહેરોમાંથી પસાર થઈને એ વેરાવળ આવશે અને કયા કારણોસર આ ટ્રેનનો એ રૂટ ચેન્જ કરવામાં આવ્યો છે એ પણ જાણીશું. અને જો તમે વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યો તો વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને જો તમે પણ અમદાવાદ જેવા શહેરથી સોમનાથ કે વેરાવળ આવવા ઈચ્છો છો તો એ મુખ્ય ટ્રેનો એ અમદાવાદથી તમને ચાલતી જોવા મળતી હોય છે. સોમનાથ એક્સપ્રેસ જેવી ઘણી બધી ટ્રેનો અહીંયા ચાલતી હોય છે. જો તમારે આ ટ્રેનમાં સફર કરવો હોય તો તમારે અમદાવાદથી સૌપ્રથમ આવવું પડશે ગાંધીનગર. એટલે હવે અમદાવાદ જેવા શહેરથી કે વેરાવળથી અમદાવાદ આવવાવાળા દરેક મુસાફરોને આ તકલીફનો સામનો કરવો પડશે, કેમ કે અમદાવાદના એવા આ Kalupur railway station અને સાબરમતી રેલવે સ્ટેશનો એ રીડેવલપમેન્ટના કારણે અહીંયા બુલેટ ટ્રેન કામ ચાલતા હોવાના કારણે કામ ઝડપી પતી શકે એના કારણે આ ટ્રેનોના એ હાલ પૂરતા આ રૂટો ચેન્જ કરવામાં આવે છે. અને આ ટ્રેન એ હાલ પૂરતી 2 એપ્રિલથી તમને ચાલતી જોવા મળશે એ ગાંધીનગરથી. અને હાલ પૂરતી જો તમે આ ટ્રેનમાં સફર કરીને આવો છો, એટલે કે આ માર્ચ મહિના સુધીમાં જો તમે આ ટ્રેનમાં સફર કરો છો તો આ ટ્રેન એ તમને અમદાવાદમાં આવેલા એવા કાલુપુર રેલવે સ્ટેશનથી જ ચાલતી જોવા મળશે. આ ટ્રેનનો રૂટ એ 2 એપ્રિલથી જ ચેન્જ કરવામાં આવ્યો છે. જો તમે 2 એપ્રિલથી આ ટ્રેનમાં સફર કરીને સોમનાથ કે વેરાવળ આવશો તો આ ટ્રેન એ તમને અમદાવાદથી ચાલતી જોવા નહીં મળે. એમ તો અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનનું નજીકનું સૌથી મોટું રેલવે સ્ટેશન એ સાબરમતી રહેતું હોય છે અને અહીંયા પણ આ બુલેટ ટ્રેનનું કામ એ ઝડપી પતી શકે એના માટે જ આ ટ્રેનનું સ્ટેશન એ ગાંધીનગર રાખવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો, તમે અમદાવાદથી સોમનાથ ટાઈપ કરશો તો હવે આ સોમનાથથી અમદાવાદ કે અમદાવાદથી સોમનાથની ટ્રેન તમને અહીંયા આવી રીતે શો કરશે. એટલે તમે આ અમદાવાદથી આ ટ્રેનને એ બુક નહીં કરી શકો. જો તમે આ સર્ચિંગ લિસ્ટમાં ગાંધીનગરથી સોમનાથ કે ગાંધીનગરથી વેરાવળ લખશો તો આ ટ્રેન એ તમને અહીંયા શો કરતી જોવા મળશે. અને જો તમે આ ટ્રેનની ટિકિટ એ 2 એપ્રિલ પછી કરાવશો તો આ ટ્રેનની ટિકિટ તમારે એ ગાંધીનગરથી જ કરાવવાની રહેશે. જો તમે ગાંધીનગરથી સર્ચ કરશો તો આ ટ્રેન એ તમને અહીંયા બતાવશે. અને વાત કરું આ ટ્રેનોની તો કઈ બે ટ્રેનોનું એ આ ગાંધીનગર ડાયવર્ટ કરવામાં આવી છે. જ્યાં વાત કરું પહેલી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ સોમનાથ EDI IC express રહેતું હોય છે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 19120 રહેતો હોય છે. અને વાત કરું આ ટ્રેનના ટાઈમિંગની તો આ ટ્રેન એ ગાંધીનગરથી સવારે 10:35 ચાલે છે, જે 8 કલાક અને 55 મિનિટ પછી આપણને વેરાવળ સાંજે 7:20 જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી હોય છે. તમે આ ટ્રેનમાં ક્યારે પણ સફર કરીને આરામથી વેરાવળ ગાંધીનગરથી આવી શકશો. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને વેરાવળ આવો છો તો આ ટ્રેનનું ભાડું એ વ્યક્તિનું એ સીસી કોચમાં 590 રૂપિયા જ રહેતું હોય છે. અને આ ટ્રેનમાં તમને માત્ર ખાલી એક જ કોચ જોવા મળે છે, એ પણ સીસી કોચ. અને જો તમે આ ટ્રેનમાં પરત વેરાવળથી ગાંધીનગર આવો છો તો આ ટ્રેન એ વેરાવળથી સવારે 7:25 ચાલે છે, જે ટોટલ 8 કલાક અને 35 મિનિટ પછી ગાંધીનગર આપણને બપોરે 4 વાગે જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેનનું એ વેરાવળથી અમદાવાદનું ભાડું પણ આટલું જ રહેતું હોય છે, એટલે કે સીસી કોચમાં 590 રૂપિયા. અને જો તમે અમદાવાદથી વેરાવળ જઈ રહ્યા છો આ ટ્રેનમાં તો આ ટ્રેનનો નંબર એ 19119 રહેતો હોય છે. અને જ્યારે તમે આ ટ્રેનમાં પરત આવો છો તો આ ટ્રેનનો નંબર એ 19120 રહેતો હોય છે, એનું તમારે એ ધ્યાન રાખવાનું રહેશે. અને વાત કરું બીજી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ સોમનાથ એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ પહેલાં અમદાવાદથી ચાલતી હતી, પરંતુ આ ટ્રેન એ 2 એપ્રિલ પછી આપણને ગાંધીનગરથી ચાલતી જોવા મળી હશે. અને વાત કરું આ ટ્રેનના ટાઈમિંગની તો આ ટ્રેન એ ગાંધીનગરથી રાત્રે 9:55 ચાલશે, જે ટોટલ 8 કલાક અને 5 મિનિટ પછી આપણને વેરાવળ સવારે 6 વાગે પહોંચાડશે. એટલે આ ટ્રેનનો ટાઈમિંગ એ અમદાવાદ જેવો જ રહેશે, પરંતુ આ ટ્રેન એ ચાલશે ગાંધીનગરથી. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 22957 રહેતો હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને વેરાવળ આવો છો તો આ ટ્રેનની વાત કરું રૂટની તો આ ટ્રેનનો રૂટ એ Gandhinagar, Chandlodiya, Viramgam, Surendranagar, Than junction, Wankaner junction, Rajkot junction, Bhaktinagar, Gondal, Virpur, Navagadh, Jetalsar junction અને જુનાગઢ થઈને આ ટ્રેન એ વેરાવળ તમને આવતી જોવા મળી હશે. અને આ ટ્રેન એ 9:55 ગાંધીનગરથી ચાલે છે, જે ચાંદલોડિયા રાત્રે 10:20 પહોંચતી હોય છે. અને આ ચાંદલોડિયા રેલવે સ્ટેશન એ Sabarmati રેલવે સ્ટેશનથી એ ખૂબ જ નજીક છે. જો તમારે અમદાવાદથી સફર કરીને વેરાવળ આ ટ્રેનમાં જવું હોય તો તમે નજીકના એવા ચાંદલોડિયા રેલવે સ્ટેશન આવી શકો છો અને ત્યાંથી તમે ટ્રેનમાં સફર કરીને આરામથી વેરાવળ પહોંચી શકો છો. અને જો તમે આ સોમનાથ એક્સપ્રેસમાં વેરાવળથી સફર કરીને ગાંધીનગર પરત આવો છો તો આ ટ્રેનનો નંબર એ 22958 રહેતો હોય છે. અને આ ટ્રેન એ વેરાવળથી રાત્રે 9:50 ચાલતી હોય છે. અને આ ટ્રેન ટોટલ 8 કલાક અને 5 મિનિટ પછી આપણને ગાંધીનગર સવારે 5:55 જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી હોય છે. તમે આ ટ્રેનમાં ક્યારે પણ સફર કરીને આવી શકશો. અને પહેલાં પણ આ ટ્રેન એ રોજ ચાલતી હતી અને હવે પણ આ ટ્રેન એ અઠવાડિયામાં રોજ ચાલતી જોવા તમને મળી હશે, પણ પરંતુ આ ટ્રેનનો એ રૂટ ગાંધીનગરથી કરી દેવામાં આવ્યો છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને અમદાવાદથી ગાંધીનગરથી વેરાવળ કે વેરાવળથી ગાંધીનગર આવો છો તો વાત કરો ટ્રેનના ભાડાની તો આ ટ્રેનનું ભાડું એ સ્લીપર ક્લાસમાં 300 રૂપિયા, 3 ટાયર એસીનું 775 રૂપિયા અને 2 ટાયર એસીનું ભાડું અહીંયા 1085 રૂપિયા જ લાગતું હોય છે. અને જો તમે ગાંધીનગરથી અમદાવાદ જાઓ છો તો પણ આ જ ભાડું હોય છે. અને જો તમે વેરાવળથી પાછા ગાંધીનગર આવો છો તો પણ આ જ ભાડું તમને જોવા મળતું હોય છે. અને આ નવા શેડ્યુલ જાહેર કર્યા પછી અને સોમનાથ કે વેરાવળથી અમદાવાદ આવતા આ દરેક મુસાફરીઓને એ થોડીક એ તકલીફ વેઠવી પડશે.
જ્યાં સુધી આ કાલુપુર અને Sabarmati railway station એ નવું ડેવલપ નહીં થઈ શકે ત્યાં સુધી આ ટ્રેનને અહીંયા જ આ રૂટ ઉપર જ ચલાવવામાં આવશે. અને તમારું આ નવા રૂટ વિશે શું કહેવું છે એ નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો. તો વિડીયો નીચેથી એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ જવા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.